નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બોરસદ ખાતે ગાયનું કપાયેલ માથું મળતાની ઘટનાના પગલે પ્રચંડ જન આક્રોશ ઉદ્ભવ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા જવાબદારને ઝડપી કડક કાર્યવાહી હાથ ધરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. બે દિવસ પૂર્વ બોરસદના કસારી વિસ્તારમાંથી પસાર થતી મહી કેનાલમાંથી ગાયનું કપાયેલું માથું મળી આવતા ચકચાર મચી જવા પામી હતી, જેના વિરોધમાં આજે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા યોજાયેલ પ્રચંડ જનાક્રોશ રેલી યોજવામાં આવી હતી અને મામલતદારને આવેદનપત્ર આપી જવાબદાર વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા તથા ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એની માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર બે દિવસ પૂર્વ બોરસદના કસારી વિસ્તારમાંથી પસાર થતી મહી કેનાલમાંથી ગાયનું કપાયેલું માથું મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. હાલમાં હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ હોય તે દરમિયાન આ પ્રકારની ઘટના બનતા હિન્દુઓમાં આક્રોશ વ્યાપ્યા પામ્યો છે, જેના વિરોધમાં આજે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પ્રચંડ જન આક્રોશ રેલી યોજી મામલતદાર કચેરી પહોંચી મામલતદારને જવાબદાર વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા ઉપરાંત ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન સર્જાયની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું હતું.
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેનાનો Gujarat રાજ્યનો અધ્યક્ષ છું.
આજે કયા કારણસર રેલી યોજીને આવેદનપત્ર આપવામાં આવ્યું?
જે આજે આજે રેલી અને આવેદનપત્રની જે આ જે આયોજન કર્યું છે એ બોરસદ સમગ્ર હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને અમે નડિયાદથી, ખેડા જિલ્લાથી આવ્યા છે, બરોડાથી પણ દાદા આવ્યા છે. તો હિન્દુ સમાજના ઘણા ઘણા અગ્રણીઓ આજુબાજુના જિલ્લાઓમાંથી પણ આવ્યા છે અને આજે આ જે રેલી અને આવેદનપત્રનું આયોજન કર્યું છે તેનું કારણ એક છે કે ત્રીજા સોમવારે શ્રાવણ મહિનાના રક્ષાબંધનના પવિત્ર દિવસે ગાય માતાનું ગળું કસાઈઓ દ્વારા જે રીતે કાપીને નહેરમાં ફેંકી દેવામાં આવ્યું અને ગઈકાલે ફરી એના બીજા અવશેષો મળ્યા તો હિન્દુ સમાજની લાગણી દુભાય છે. અવારનવાર બોરસદમાં ઘણીવાર ગાય માતાને આ લોકો રસ્તામાં કાપીને ફેંકતા હોય છે. આ કસાઈઓ આ પાકિસ્તાનથી આવેલા, આ બાંગ્લાદેશથી આવેલા જે છે ને આલિયા માલિયા જમાલિયાઓ, આ લોકો જે અમારી ગૌ માતાને કાપીને ખાવાનું એ લોકો એમને પ્રસાદ સમજે છે. એમને સલાહ કહો કે તમે સુવર ખાઓ, ડુક્કર ખાઓ, સલાહો, બરાબર. તો હિન્દુ સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે સરકારને અને તંત્રને એવી અમારી વિનંતી છે કે બોરસદમાં નહીં તમામ Gujarat માં ચાલતા દરેક કતલખાના કસાઈવાળા બધા બંધ કરવા તાત્કાલિક, અને બોરસદમાં તાત્કાલિક ધોરણે દસ દિવસની અંદર જેટલા ગેરકાયદેસર કતલખાના કસાઈવાળા જે અમારી ગૌ માતા કપાય છે એને તાત્કાલિક બંધ કરવા. જો આ બંધ કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં સમગ્ર હિન્દુ સમાજ બેઠક કરીને, સંકલન કરીને દરેક સમાજ ભેગો થશે હિન્દુ સમાજ, અને પબ્લિક રેડ કરશે. હિન્દુઓ જાતે કતલખાનામાં જઈને, કસાઈવાડામાં જઈને કસાઈઓને જવાબ આપશે.